આ છે આપણે ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ અને ગાય આધારિત ખેતી યુટ્યુબ ચેનલ. હું Vastabhai vaghani. આજે આપણા ફાર્મની અંદર પ્રાકૃતિક ફાર્મના રીંગણાનું ભડથું બનાવવાનું છે બપોરે. મારે અજયભાઈ વાઘાણી જો વઘારના કારીગર છે, સ્પેશલ વઘાર છે. સ્વાદિષ્ટ ભરથું બનાવવાનું છે આપણે, દેશી ભરથું, પ્રાકૃતિક ખેતીના ટમેટા, મરચાં. આ છે મરચાં તળેલા, ઓલા આજે શેકવાના છે. આમાં ગોળ છે, તીખું લાગે તો જરા ગોળ ખાઈ લઈશું. ગેસ ઉપર ને આપણે સાદા ચૂલા ઉપર જ બનાવવાનું, એટલે સ્વાદમાં ઘણો ફેર પડે. ટમેટા, લીલી ડુંગળી, આ બધુંય વઘારમાં પકવે છે. પકાવીને પછી આપણે ભડથાને એડ કરવાનું. કેમિકલવાળો કાંઈ પણ મસાલો નહીં, બધું દેશી જ પ્રાકૃતિક જ આપણે નાખીએ છીએ. આ મરચાં પણ ખાંડેલા, લસણમાં ખાંડેલા.
મને લાવે છે.
રીંગણાને આ રીતે કટિંગ કરી નાખશું આપણે. પહેલાં ભઠ્ઠામાં શેકીએ અને પછી આ રીતે આપણે સાલ ઉખાડી અને કટિંગ કરી નાખવાનું ખરેખર ગ્લાસથી.
એના હે.
વઘાર હવે પાકવામાં આવી ગયો છે. કેશુભાઈ, જીરું આખું બતાવો છે. આ છે જીરું પ્રાકૃતિક, એ આપણે એમાં પછી એડ કરીશું.
આ થઈ ગયા રીંગણાનું કટિંગ ખરેખરું.
કોથમરી
મિક્સન થયું હો કેશુભાઈ.
ભલ ભલતા કોથમરી લાવો.
ધીમા ધીમા તાપે પાછું પકવશું. થઈ ગયું કમ્પ્લીટ. થોડીક વાર હવે પકવવાનું હે. કેશુભાઈ, ભૂખ લાગવા મળે કે ના ભાળે? હે હા, હું જોવા તો તને આમ કેમ થયું? એને ક્યાં સ્વાદ આવી ગયો એટલે એને ક્યાં હાલ્યો આવ્યો? હે, આમ જો તો મેં તો ન હોય ને આવી ગયો ખાવા ટાણે.
આપણે લેવા જાવ હો.
બન્યું હો કેશુભાઈ. વઘાર બઘાર જતો જાયમો. કરી કોથમરી જો સુધારે સ્વાદિષ્ટ માટે. બધું ગળત્યું થઈ ગયું ખરેખરું પકવાન. પ્રાકૃતિક કોથમરી પણ સ્વાદિષ્ટ માટે નાખી દીધી.
આ રીતે મંગાળો કરી અને ભડકાની અંદર તાપમાનમાં નાખીને આપણે જે આ ચૂલાની અંદર, વાડિયા આવો જ ચૂલો હોય અને એમાં આ ભડથું આપણે આજે પ્રાકૃતિક રીંગણાનું બનાવ્યું અને જોયામાં અને દેખાવામાં બહુ સારામાં સારું લાગે છે. હવે આપણે ચાખશું પછી કેવું લાગે છે એમ. પ્રાકૃતિક રીંગણાનું છે એટલે એનો સ્વાદ કંઈક બીજો આવશે આમાં. અને મિત્રો, આ જ છે ગામડાની મજા. સિટીમાં તમે ગમે ત્યાં એસીમાં રહેતા હોય ને તો આવી મજા ન હોય. જે આ ગામડામાં આ કુદરતી વાતાવરણમાં જે રહેલા હોય ને એ આ રીતે સ્વાદ લઈ શકે. તો આપણે હમણાં પછી થોડો લઈએ અને પછી આંડ આપશું. મિત્રો, આ થઈ ગયું ભડથું તૈયાર અને હવે આપણે એનો <clears throat> સ્વાદ ચાખશું, જે પ્રાકૃતિક રીતે પકાવેલું છે રીંગણાનો ઓળો. એટલે <clears throat> આ રીતે થાળી તૈયાર થઈ છે. આપણે મરસાં ને બરસા બધું તળેલા છે ને કંઈક ભઠ્ઠામાં પાકેલા. આ ડુંગળી છે, આ ગાયની છાશ. એટલે <clears throat> ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ, એની મુલાકાત એકવાર લ્યો, એનો સ્વાદિષ્ટ એકવાર ભોજન ચાખો, ત્યાર પછી તમને અનુભવ થાય કે ઓર્ગેનિક ખેતીમાં હજી પહેલાં જેવો ને જેવો સ્વાદ બધી વસ્તુમાં આવે છે. તો <clears throat> આપણે આ ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એને શેર, પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. અને મોબાઈલ નંબર આપણે ભૂલી ગયા તો 9714064510, તો <clears throat> phone પણ અવશ્ય તમે કરી શકો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા.